હેલો મિત્રો, મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. શિયાળો ચાલુ થાય એટલે ભાત ભાતના વસાણાની શરૂઆત થઈ જાય છે બનાવવાની. તો આજે હું આપ સૌની માટે એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી વસાણાની રેસીપી લઈને આવી છું. તો આજે આપણે બનાવીશું મેથી પાક, જે આપણે એકદમ સહેલી રીતે બનાવીશું. આવી સહેલી રીતે તમને ક્યાંય પણ જોવા નહીં મળે અને શીખવા નહીં મળે. તો આજે એકદમ પરફેક્ટ અને સહેલી રીતથી તમને મેથી પાક બનાવતા શીખવાડીશ, પરફેક્ટ માપ અને પરફેક્ટ ટિપ્સ સાથે શીખવાડીશ. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ.
સૌથી પહેલાં મેથી પાક બનાવવા માટેની સામગ્રી જોઈ લઈએ. અહીંયા પરફેક્ટ માપ સાથે બધી સામગ્રી લેવી ખૂબ જ જરૂરી હોય છે, તો જ આપણો મેથી પાક પરફેક્ટ બને છે. અહીંયા સૌથી પહેલાં આપણે મેથી પાક બનાવવાનો છે, તો એટલા માટે અહીંયા મેં પચાસ ગ્રામ મેથીને મિક્સર જારમાં આ રીતે વાટી લીધી છે અને મેથીનો પાવડર તૈયાર કરી લીધો છે. તો અહીંયા મેં પચાસ ગ્રામ લીધી છે. જો તમને વધારે કડવું પસંદ હોય તો સો ગ્રામ પણ લઈ શકો છો. ત્યારબાદ અહીંયા મેં પચાસ ગ્રામ ભાખરીનો કરકરો લોટ આવે છે એ લઈ લીધો છે. અહીંયા આપણે કરકરો લોટ જ લેવાનો છે, એનાથી આપણો મેથી પાક પરફેક્ટ બનશે. ત્યારબાદ અહીંયા મેં પચાસ ગ્રામ ચણાનો લોટ લઈ લીધો છે. અહીંયા મેં ઝીણો લોટ લીધો છે. જો તમારી પાસે કરકરો અવેલેબલ હોય તો કરકરો લેવાનો છે, અહીંયા ઝીણો લેશો તો પણ ચાલશે. હવે ત્યારબાદ અહીંયા પચાસ ગ્રામ અડદનો લોટ લીધો છે. અહીંયા અડદની દાળને મિક્સર જારમાં કરકરી વાટી લેવાની છે. તો આ રીતનો કરકરો અડદનો લોટ લઈ લેવાનો છે, તો એ પણ પચાસ ગ્રામ છે. તો અહીંયા બધા જ લોટ આપણે પચાસ પચાસ ગ્રામ લીધા છે. મેથીનો લોટ પણ આપણે પચાસ ગ્રામ લીધો છે. ત્યારબાદ આપણે આગળની સામગ્રી જોઈ લઈએ. હવે અહીંયા મેં પચાસ ગ્રામ ગુંદર લઈ લીધો છે. અહીંયા બાવળિયો ગુંદર આવે છે એ લેવાનો છે, જે નાના મોટા સૌ ખાઈ શકે છે. તો અહીંયા પચાસ ગ્રામ લીધો છે. ત્યારબાદ અહીંયા મેં સો ગ્રામ કાજુ બદામના ટુકડા લીધા છે. એને આ રીતે અધકચરા ખમણીને તૈયાર કરી લીધા છે, તો એ લઈ લઈશું. ત્યારબાદ અહીંયા મેં પચાસ ગ્રામ ટોપરાનું છીણ લઈ લીધું છે, જે કાચલી આવે છે એને જ ખમણીને તૈયાર કરી લીધું છે. જે આ રીતનું આખું કાચલું આવે છે એને જ આ રીતે ખમણીને તૈયાર કરી લીધું છે. તમે ચાહો તો સો ગ્રામ પણ ઉમેરી શકો છો. હવે અહીંયા મેં બે ચમચી જેટલો સૂંઠ પાવડર લઈ લીધો છે. તો અહીંયા મેં બે ચમચી જેટલો લીધો છે. તમને જો વધારે પસંદ હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. અને બે ચમચી જેટલો કંઠોડા પાવડર લઈ લીધો છે, એ પણ તમને વધારે પસંદ હોય તો વધારે ઉમેરી શકો છો. અહીંયા આપણે બસો પચાસ ગ્રામ ઘી લીધું છે. બસો પચાસ ગ્રામ ઘી હોય તો એની સામે આપણે અહીંયા બસો પચાસ ગ્રામ જેટલો ગોળ લેવાનો છે. જો તમને વધારે ગળ્યું પસંદ હોય તો તમે ત્રણસો ગ્રામ જેટલો પણ ગોળ લઈ શકો છો. અહીંયા મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે, જે એકદમ હેલ્ધી છે. તો અહીંયા બસો પચાસ ગ્રામ ઘી અને બસો પચાસ ગ્રામ અહીંયા ગોળ લઈ લીધો છે. તો હવે અહીંયા આપણી બધી સામગ્રી તૈયાર છે. તો ચાલો મેથી પાક બનાવવાની શરૂઆત કરી દઈએ.
મેથી પાક બનાવવા માટે અહીંયા આપણે એક કડાઈમાં જે આપણે ઘી લીધું છે એ બધું ઉમેરી દઈશું.
ઘી આપણું સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એમાં ગુંદર ફ્રાય કરવાનો છે. તો ઘીને સરસ રીતે આપણે ગરમ થવા દઈશું. હવે અહીંયા આપણું ઘી સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો એમણે આપણે થોડો થોડો ગુંદર ઉમેરીને ફ્રાય કરી લઈશું. એકસાથે વધારે નથી ઉમેરવાનું. એકદમ ધીમા ગેસ ઉપર સરસ રીતે ગુંદરને ફ્રાય કરી લેવાનો છે. ગુંદર સરસ રીતે તળાઈ ગયો છે, તો એને આપણે એક ડીશમાં કાઢી લઈશું. અને આવી જ રીતે આપણે બધા ગુંદરને તળી લેવાનો છે. હવે અહીંયા આપણો બધો ગુંદર સરસ રીતે તળાઈને તૈયાર થઈ ગયો છે, તો એને સાઈડમાં રાખી દઈશું. અને બાદમાં જો તમારે આખો રાખવો હોય તો આખો રાખવાનો, નહીંતર વાટકી કે ગ્લાસની મદદથી થોડો દબાવી દેવાનો છે. તો આ ગુંદરને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે ગુંદર તળાઈ ગયા બાદ એ જ ઘીમાં આપણે સૌથી પહેલાં અડદનો લોટ ઉમેરીશું. અહીંયા અડદના લોટને શેકાતા વાર લાગે છે, એટલા માટે આપણે સૌથી પહેલાં ઉમેરીશું. એને એકદમ ધીમા ગેસ ઉપર બે મિનિટ માટે શેકી લઈશું. બધા લોટ કરતાં અડદના લોટને થોડી વધારે વાર લાગતી હોય છે, એટલા માટે સૌથી પહેલાં એ લોટ ઉમેરવાનો છે. તો એને ધીમા ગેસ ઉપર સતત હલાવતા રહીશું. હવે અહીંયા મેં આ અડદના લોટને બે મિનિટ માટે શેકી લીધો છે. ત્યારબાદ બીજા લોટ સાથે પણ શેકાશે, એટલા માટે વધારે નથી શેકવાનો. હવે અડદના લોટની બાદ આપણે ઘઉંનો લોટ ઉમેરી દઈશું. અહીંયા આપણે ભાખરીનો કરકરો લોટ આવે છે એ લેવાનો હોય છે. બધો સરસ રીતે મિક્સ કરી દઈશું. આ બંને લોટને આપણે ફરીથી બે મિનિટ માટે શેકી લેવાના છે. ગેસની આંચ આપણે અહીંયા ધીમી જ રાખવાની છે અને સતત હલાવતા રહેવાનું છે. લોટને શેકાતા કુલ બે મિનિટ થઈ ગઈ છે. બે મિનિટ અડદના લોટને શેક્યો છે અને ભાખરીનો લોટ ઉમેર્યા બાદ ફરીથી આપણે બે મિનિટ શેક્યો છે, એટલા માટે કુલ ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે એમાં આપણે ચણાનો લોટ મિક્સ કરી દઈશું. એને પણ સરસ રીતે મિક્સ કરી દઈશું. ચણાના લોટને થોડી ઓછી વાર લાગે છે, એટલા માટે એને છેલ્લે ઉમેરવાનો છે. હવે આ ત્રણેય લોટને ફરીથી આપણે બેથી ત્રણ મિનિટ માટે શેકી લેવાના છે. ઘણા વિડીયોમાં તમે જોયું હશે કે મેથી પાક બનાવવા માટે ઘણી લાંબી પ્રોસેસ કરવી પડતી હોય છે. તો આજે હું આપ સૌ માટે એકદમ સહેલી રીત લઈને આવી છું. આ મેથી પાક બનાવવા માટે એકદમ સહેલા ટિપ્સ અને ટ્રિક્સ સાથે તમને મેથી પાક બનાવતા શીખવાડીશ. મેથી પાક શિયાળામાં ખાવાથી શરીરને ખૂબ જ ફાયદો થાય છે અને મેથી તો ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે. તો આ ઔષધીય ગુણોથી ભરપૂર એવો મેથી પાક શિયાળામાં ખાવો જ જોઈએ. તો ત્રણેય લોટને શેકાતા છ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો આ રીતનું આપણું લોટનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હલકો ગોલ્ડન કલર આવી ગયો છે અને ત્રણેય લોટ એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. અને આ પ્રોસેસ બધી જ ધીમા ગેસ ઉપર કરવાની છે. તો હવે એમાં આપણે મેથી પાવડર ઉમેરી દઈશું.
એને પણ સરસ રીતે મિક્સ કરી દેવાનો છે. મેથીના પાવડરને આપણે વધારે વાર શેકવાની જરૂર નથી, માત્ર એકવાર મિક્સ કરી દઈશું. અને ત્યારબાદ આપણે ગંઠોડા પાવડર, સૂંઠ પાવડર, કાજુ બદામ અને ટોપરું ઉમેરી દઈશું. આ બધી વસ્તુને એકવાર સરસ રીતે આ રીતે લોટમાં શેકી લઈશું, જેથી કરીને સરસ રીતે શેકાઈ જાય બધું મિશ્રણ. હવે આપણે આ બધા મિશ્રણને એક મિનિટ માટે સરસ રીતે શેકી લઈશું. હવે અહીંયા એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે. આ બધું સરસ રીતે આપણું મિશ્રણ શેકાઈ ગયું છે. તો હવે એમાં આપણે ગોળ ઉમેરવાનો છે. ગેસ બંધ કર્યા બાદ જ આપણે ગોળ ઉમેરવાનો છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, જેથી કરીને આપણો મેથી પાક એકદમ સોફ્ટ બને. બાદમાં જે કડક થઈ જતો હોય છે એ કડક નહીં થાય. તો હવે આપણે ગેસ બંધ કરીને આપણે ગુંદર અને ગોળ બંને ઉમેરી દઈશું. તો અહીંયા આપણે ગુંદરને આ રીતે અધકચરો વાટકીની મદદથી દબાવી દીધો છે, તો એ ઉમેરી દઈશું. જો તમને આખો પસંદ હોય તો આખો પણ તમે રાખી શકો છો. હવે અહીંયા આપણે ગોળ પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે ગોળ સમારીને જ લેવાનો છે, જેથી કરીને આસાનીથી સરસ રીતે મિક્સ થઈ જાય. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ગોળ સમારીને લેવાથી ઝડપથી એ આપણો ગરમ મિશ્રણમાં ઓગળી જશે. તો એને સરસ રીતે આપણે લોટમાં મિક્સ કરી દઈશું. મિશ્રણ આપણું ગરમ જ છે એટલા માટે વાર નહીં લાગે. આપણે જેમ જેમ મિક્સ કરતા જઈશું તેમ તેમ એમાંથી સરસ રીતે ઘી છૂટું પડવા લાગશે અને ગોળ પણ સરસ રીતે આપણું ઓગળી જશે. તો ગોળને સરસ રીતે મિક્સ કરી દઈશું. ગોળની ગાંગડીઓ ન રહી જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું, એટલા માટે જ આપણે ગોળને છોલીને જ લેવાનો છે. હવે અહીંયા આપણા મિશ્રણમાંથી સરસ રીતે આ રીતે ઘી છૂટું પડી ગયું છે. આ તમે ઉપર જોઈ શકો છો કે સરસ રીતે ઉપર ઘી આવી ગયું છે. તો હવે આપણે આ મિશ્રણને કોઈ પણ ડીશ કે થાળીમાં પાથરી દઈશું અને જો તમારે લાડવા બનાવવા હોય તો તમે લાડવા પણ બનાવી શકો છો. અહીંયા આ મિશ્રણને મેં આ રીતે એક થાળીમાં લઈ લીધું છે. હવે એને સરસ રીતે પાથરી દઈશું. થાળીને અહીંયા આપણે તેલ કે ઘીથી ગ્રીસ કરી લેવાની છે. તમે આ માપથી બનાવશો તો તમારો એક કિલો મેથી પાક બનીને તૈયાર થઈ જશે. એને સરસ રીતે આપણે બધી બાજુથી સેટ કરી લઈશું અને એકદમ ઉપરની સપાટી આપણે લીચી કરી લઈશું. સરસ રીતે ચમચીની મદદથી આપણે એકદમ લીચું કરી લીધું છે. અહીંયા તમને ઉપર થોડું ઘી લાગશે, બાદમાં જે ઠરશે તો ઉપરથી બધું ઘી અંદર શોષાઈ જશે. હવે ઉપરથી આપણે કાજુ બદામના ભૂકાથી આપણે ગાર્નિશ કરી લઈશું. કાજુ બદામ ઉમેર્યા બાદ આ રીતે ફરીથી એકવાર ચમચી ફેરવી દઈશું, જેથી કરીને કાજુ બદામ સરસ રીતે ચોંટી જાય.
જ્યારે આપણે પીસ પાડીએ ત્યારે નીકળી ન જાય તો આ રીતે થોડી વાર માટે આ રીતે ચમચી ફેરવી દઈશું અને દસ મિનિટ ઠંડુ થવા દઈને આપણે મનગમતા આકારમાં કટ કરી લેવાના છે. જેવા તમને નાના કે મોટા પસંદ હોય એ પ્રમાણે તમારે કાપા પાડી લેવાના છે. તાજું હોય ત્યારે જ કાપા પાડી લેવાના છે, જેથી કરીને ઠંડુ થયા બાદ આપણે આસાનીથી પીસ સરસ આપણા બહાર આવે. તો થોડું થોડું તાજું હોય ત્યારે જ આ પ્રોસેસ કરી લેવાની છે. અહીંયા આપણો મેથી પાક સરસ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. કાપા પાડી લીધા બાદ એને એકથી દોઢ કલાક માટે ઠંડો થવા દઈશું અને સરસ રીતે આપણું ઘી શોષાઈ જાય છે ત્યારબાદ આપણે એના પીસ બહાર કાઢી લઈશું. તો એકથી દોઢ કલાક અથવા તો બે કલાક માટે રેસ્ટ આપવો. અહીંયા આપણો મેથી પાક સરસ રીતે ઠરી ગયો છે, તો એના આપણે પીસીસ બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે અહીંયા આપણો મેથી પાક એકદમ સોફ્ટ બન્યો છે, બિલકુલ કડક નથી થઈ જતો. ગમે એટલો તમે ગમે એટલા દિવસ રાખશો તો પણ એવો ને એવો જ પોચો રહેશે. એકદમ સોફ્ટ આપણો મેથી પાક બનીને તૈયાર થઈ ગયો છે. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.